નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ જ મહત્ત્વના વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ જે વિષય આપણા તમામ લોકોની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને જે વિષય હોય છે એનું મહત્ત્વ પણ એટલું જ રહેલું હોય છે. અમારી બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલનો એક જ હેતુ રહેલો છે કે આપણા જે દર્શક મિત્રો છે એમના પ્રશ્નો જે છે એને પ્રાથમિકતા સાથે રજૂ કરવામાં આવે. આ જ કારણસર અમે એવા વિષયની પસંદગી ખાસ રીતે કરતા હોઈએ છીએ જે વિષય વધારેમાં વધારે લોકો સાથે જોડાયેલા હોય છે. આવા જ વિષયોની પસંદગીના ક્રમમાં આગળ વધીને આજે આપણે એક એવા વિષયની પસંદગી કરવા જઈ રહ્યા છે જેના કારણે કે ભારતના 100% લોકો એનાથી ગ્રસ્ત છે, એનાથી લાઈફમાં કોઈને કોઈ તબક્કામાં એની અસર થઈ રહી છે. અને આ જે તકલીફ જે છે એ ગમ ઇન્ફેક્શન અથવા તો આપણે એમ કહી શકાય કે પેઢાની અંદર જે આપણે મોંની અંદર પેઢા જે હોય છે દાંતની નીચે, એની અંદર ઇન્ફેક્શન થવાની જે તકલીફ હોય છે એના કારણે તકલીફ કઈ પ્રકારની થતી હોય છે એ વિષય ઉપર આજે આપણે વાતચીત કરવા જઈ રહ્યા છે. આ ગમ ઇન્ફેક્શન ખરેખર શું છે, એના કારણો શું રહેલા છે આજની તારીખમાં અને એના લક્ષણો કેવા રહેલા છે, આપણને કઈ રીતે ખબર પડે કે આપણા શરીરની આપણા દાંતના પેઢાની અંદર ગમ ઇન્ફેક્શનની અસર થઈ રહી છે અને ક્યારે આપણે ડૉક્ટર પાસે જવું જોઈએ, એની સારવારની રીત શું છે અને આજના સમયની અંદર આપણે જે રીતે લાપરવાહી દર્શાવી રહ્યા છે, ગમ ઇન્ફેક્શનને આમંત્રણ આપી રહ્યા છે, એના કારણે આ તકલીફ થતી હોય છે. સામાન્ય રીતે આને સમજવામાં આવે તો આપણે એમ કહી શકાય કે દાંત આપણા અને પેઢાની વચ્ચે જ્યારે પણ બેક્ટેરિયા બિનજરૂરી રીતે જમા થાય છે અને એ ગ્રો થાય છે ત્યારે આ ગમ ઇન્ફેક્શનની તકલીફ થતી હોય છે અને ત્યારબાદ આ ઇન્ફેક્શનની તકલીફ દિન પ્રતિદિન વધતી હોય છે અને આપણને ખૂબ હેરાન કરતી હોય છે. ઘણા તબક્કામાં એવું પણ બનતું હોય છે લાપરવાહીના કિસ્સામાં આપણે દાંત કઢાવવા સુધીની ફરજ પડતી હોય છે. તો આ ગમ ઇન્ફેક્શનની તકલીફ શું છે તે વિષય ઉપર આજે આપણે સમજવાના પ્રયાસ કરશું અને આ વિષય ઉપર આપણી સાથે વાતચીત કરવા અને આપણને ખૂબ સરળ રીતે માહિતી આપવા માટે આજે આપણી સાથે જોડાયા છે ડૉક્ટર કૃષ્ણા મહેતા, જે ડેન્ટલ સર્જન છે. આપણને સરળ ભાષામાં માહિતી આપશે. મેમ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. મેમ, હાલમાં જ દાંત અને પેઢાને લઈને જુદા જુદા 4-5 અભ્યાસ થઈ ગયા. એના હું આપને જણાવું કે એક અભ્યાસ તો એવો થઈ ગયો જેમાં જાણવા મળ્યું, ચિંતાજનક અભ્યાસ થઈ ગયો, જેમાં નિષ્કર્ષ જે નીકળ્યા એના એવું નીકળ્યા કે ભારતની અંદર 95% લોકો આનાથી ગમ ઇન્ફેક્શનથી ગ્રસ્ત થયા છે. બીજો એક અભ્યાસના તારણ જે આવ્યા છે એમાં એવું જાણવા મળ્યું કે આજની તારીખમાં પણ એમ કહી શકાય કે લાપરવાહી અથવા તો આપણે કમનસીબ બાબત પણ કહી શકાય કે 50% જે લોકો છે ભારતના આજની તારીખમાં પણ ટૂથબ્રશનો ઉપયોગ કરતા નથી.
અને ત્રીજો એક અભ્યાસ જે આવ્યો એના તારણ પણ ખૂબ ચોંકાવનારા છે. એમાં એવું જાણવા મળ્યું કે આજની તારીખમાં પણ જ્યારે મોડર્ન ટેકનોલોજીના જમાનો છે ત્યારે પણ ભારતના મોટા ભાગના બાળકો દિવસમાં બે વખત બ્રશ કરતા નથી, જે આપણે એમ કહી શકાય કે બિનજરૂરી રીતે આપણને બીમારીને આમંત્રણ આપી રહ્યા છે. અને એક અભ્યાસમાં તો એવું પણ જાણવા મળ્યું કે આપણા પેરેન્ટ્સ જે છે એ પેરેન્ટ્સ પણ ખૂબ લાપરવાહી દર્શાવી રહ્યા છે અને 60% પેરેન્ટ્સ ભારતના એવા છે જે પોતાના બાળકોની જે દાંતની તકલીફ અથવા તો પેડાની તકલીફ છે એને લઈને બિલકુલ લાપરવાહ છે. એમને ધ્યાન નથી કે એમના બાળકોને આ પ્રકારની તકલીફ થઈ રહી છે. અને એક અન્ય અભ્યાસ પણ થઈ ગયો, એમાં એવું જાણવા મળ્યું કે 4.5% જે ભારતીય લોકો છે એ ભારતીય લોકો એવા છે જે નિયમિત રીતે ડૉક્ટરને મળે છે માત્ર, અને બાકી લોકો ડૉક્ટરને પણ મળતા નથી. જ્યારે તકલીફ ઊભી થાય છે ત્યારે જ એ લોકો ડૉક્ટરને મળતા હોય છે. આ પ્રકારના જુદા જુદા આંકડા આપણે ભારતને લઈને આવતા હોય છે. એ ખૂબ એમ કહી શકાય કે ચિંતાજનક અને આપણી લાપરવાહી 100% આમાં દેખાઈ આવે છે. તો સૌથી પહેલાં મેમ, આપણા દર્શક મિત્રોને આપ એ જણાવો કે ગમ ઇન્ફેક્શન જે આપણે પેડાની એક ઇન્ફેક્શનની તકલીફ છે એ ખરેખર છે શું?
યસ, ફર્સ્ટ ઓફ ઓલ કે પેઢાનું ઇન્ફેક્શન એટલે શું? કે multifactorial infection disease in gums, એટલે ઘણા બધા ફેક્ટર્સ હોય છે પેઢામાં ઇન્ફેક્શન થવાના. મુખ્યત્વે જોવા જઈએ તો લોંગ ટાઈમ સુધી જે બેક્ટેરિયા છે એ પેઢાની અંદર બેઠેલા હોય છે અને એના લીધે આ ઇન્ફેક્શન ડેવલપ થતું હોય છે. અને ખાસ તમે આ જોવા જઈએ કે ઇન્ફેક્શન ડિસીઝ, આ જે ઇન્ફેક્શન છે એ થ્રી પાર્ટ્સમાં વહેંચાયેલું હોય છે, કે જે માઇલ્ડ, મોડરેટ અને સિવિયર ફોર્મમાં, અને most prevalent in adult age all over the world, કે જે એડલ્ટ એજની અંદર સૌથી વધારે આ જોવા મળતું હોય છે. અને ખાસ જોવા જઈએ કે ટુ ટાઈમ બ્રશ નથી થતું અને તમે કીધું એ રીતે લાપરવાહીને લીધે ગમ ઇન્ફેક્શન છે એ પહેલાં ઇનિશિયલ સ્ટેજમાં હોય છે અને પછી ધીરે ધીરે વધીને એડવાન્સ સ્ટેજ ઉપર આવતું હોય છે.
મેમ, જે રીતે આપે વાત કરી કે શરૂઆતની જે વાત કરી આપણે, મેમ માનો કે આપણે એને સમજવાની થોડી કોશિશ કરીએ તો આના કારણ મેમ આપને કયા દેખાઈ રહ્યા છે? ખાસ કરીને કેવા કારણ આજની તારીખમાં પણ જ્યારે આટલી ટેકનોલોજી છે, આટલા આપણે સાવધાન થયા છે, જાગૃતિ છે, છતાં પણ એક ડૉક્ટર તરીકે મેમ આજે આપને આ ગમ ઇન્ફેક્શન છે એના કારણો આપને શું દેખાઈ રહ્યા છે?
Yes, it's a multifactorial infection disease. એમાં બે ફેક્ટર્સથી સ્પેસિફિકલી થતું હોય છે. ફર્સ્ટ લોકલ ફેક્ટર અને સેકન્ડ છે સિસ્ટમિક ફેક્ટર. લોકલ ફેક્ટર એને કહેવાય કે જે લિમિટેડ પોર્શનમાં એ ડેવલપ થતું હોય છે, જે ગુજરાતીમાં સિમ્પલ લેંગ્વેજમાં કહેવાય કે જે છારી કચરો પેઢામાં બાજી ગયા હોય અને એના લીધે આ ઇન્ફેક્શન ડેવલપ થતું હોય છે. સેકન્ડ એ છે કે જે સિસ્ટમિક ફેક્ટર, જે ઘણા પેશન્ટમાં સિસ્ટમિક હિસ્ટ્રી હોય છે, જેમ કે ડાયાબિટીસ છે, ઘણીવાર જેનેટિક એવા ડિસીઝ હોય છે કે જેના લીધે પણ આ પેઢામાં ઇન્ફેક્શન થતું હોય છે. ઘણી એવી મેડિકેશન હોય છે કે જેની સાઈડ ઇફેક્ટને લીધે પણ પેઢાની અંદર ઇન્ફેક્શન થતું હોય છે.
ઘણીવાર hormonal changes in specifically pregnant women patient, કે ઘણીવાર પ્રેગ્નન્સી ટાઈમ ઉપર હોર્મોનલ બોડીમાં ચેન્જીસ થતા હોય છે, એના લીધે પણ પેઢામાં ઇન્ફેક્શન ડેવલપ થતું હોય છે. ઘણી ઇમ્યુનોસપ્રેસિવ જે ડિસીઝ હોય છે, જે HIV AIDS, એવા કેસીસની અંદર પણ ગમ ઇન્ફેક્શન ડેવલપ થતું હોય છે. મોસ્ટલી જે જોવા જઈએ અત્યારની જે કેસીસની અંદર કે મોટાભાગના કેસ જોવા જઈએ કે છારી કચરો બાજવાના લીધે જે એની અંદર ખૂબ જ સંખ્યાની અંદર બેક્ટેરિયા હોય છે અને એના લીધે આ પેઢાની અંદર સ્વેલિંગ અને ઇન્ફેક્શન આવે છે, જે પેઢાનું ઇન્ફેક્શન ડેવલપ કરે છે.
મેમ, જે રીતે આપે કારણ કીધા આના, મેમ માનો કે આપણને આ પ્રકારની તકલીફ એક થવાની શરૂઆત થઈ છે, એ માનો કે આપણને મેમ ખબર કઈ રીતે પડે અથવા તો એના આપણને લક્ષણ કોઈ સમજીએ તો એને કઈ રીતે ખબર પડે જેથી આપણે થોડાક એલર્ટ થઈ જઈએ કે ભાઈ આપણને આ તકલીફ થઈ રહી છે?
યસ, ફર્સ્ટ સ્વેલોન ગમ્સ, જે પેઢાની અંદર સોજો આવો. રેડિશ ગમ્સ, જે પેઢાની અંદર રેડિશ, જે પિંક વધારે પડતું પિંક અથવા વધારે પડતું રેડિશ હોય છે. Third, spitting out the blood during the brushing time. ઘણીવાર બ્રશિંગ કરતા હોઈએ છીએ એ ટાઈમ ઉપર પણ બ્લીડિંગના સ્પોટ્સ દેખાતા હોય છે. સેન્સિટિવિટી ઓફ ટૂથ, કે જે ઘણીવાર ઠંડુ, ગરમ કે એવી કોઈ સ્વીટ ખાવામાં આવતું હોય છે ત્યારે પણ સેન્સેશન એવા ફીલ થતા હોય છે. રિસેશન ઓફ ગમ્સ, કે જેમાં પેઢા છે એ નીચે ધસી આવવા અને ઘણીવાર એવી કોઈ હાર્ડ ફૂડ કે એવું કંઈ પ્રેશર આવતું હોય છે, એ પ્રેશરને લીધે પણ પેઇનફુલ જે ચાવવામાં થતું હોય છે એ પણ એના સિમ્ટમ્સ છે. ઘણીવાર એડવાન્સ કેસમાં જે ગમ ઇન્ફેક્શન થતું હોય છે તો એ કેસીસની અંદર લૂઝનિંગ ઓફ ટૂથ જેવા સિમ્ટમ્સ પણ ડેવલપ થતા હોય છે.
મેમ, જે રીતે આપે કારણ કીધા, 4-5 કારણ આપે જે ગણાયા, એ પૈકી માનો કે મેમ કોઈ એક એવું કારણ આપણે આપ કહો ડૉક્ટર તરીકે કે કોઈ એક કારણ એવું હોય જે સૌથી કોમન આજની તારીખમાં છે, જે આપની પાસે કેસ આવી રહ્યા છે, તો એવું એક કોઈ એક કારણ મેમ, કારણ એ લક્ષણ આપવું હોય તો એક લક્ષણ કેવું છે જેનાથી આપણને તરત થોડી ખબર પડી જાય કે આ તકલીફ આપણને થઈ છે?
યસ, મેઇન રીઝન છે કે જે લોકલ ફેક્ટર, જે ટાર્ટર કહેવાય છે, પ્લાક ટાર્ટર, જે છારી કચરો ડિપોઝિટ હોવાને લીધે ગમ્સ ઇન્ફેક્શન થતું હોય છે, મેઇન રીઝન એ છે. અને સેકન્ડ એ છે કે એના જે સ્પેસિફિક જે સિમ્ટમ્સ હોય છે કે જે પેઢાની અંદર સ્વેલિંગ, રેડિશ અને બ્લીડિંગ થવું, જે બ્લડના જે સ્પોટ્સ દેખાવા, એ ક્લાસિકલ સિમ્ટમ્સ છે જે ઇનિશિયલ સ્ટેજમાં પેશન્ટને ખ્યાલ આવે છે. અને ઘણીવાર ચેકઅપ અમે ક્લિનિકલી જ્યારે ચેકઅપ કરીએ છીએ ત્યારે પણ આ જ સાઇન્સ મેઇનલી જોતા હોઈએ છીએ.
મેમ, જ્યારે હું આમાં અભ્યાસ થોડો કરી રહ્યો હતો ત્યારે મને એવું જાણવા મળ્યું કે આમાં પણ કોઈ ગમ ઇન્ફેક્શન છે, આમાં પણ કોઈ પ્રકાર રહેલા છે, જેમ કે બીજા આપણે કેન્સરની વાત કરીએ તો એમાં ઘણા પ્રકારના કેન્સર હોય છે, તો આમાં પણ મેમ કોઈ પ્રકાર ખરા કેન્સર આના પણ ગમ ઇન્ફેક્શનના પણ?
હા, ગમ ઇન્ફેક્શનના ત્રણ તબક્કા હોય છે, મેં સમજાવી રીતે: માઇલ્ડ, મોડરેટ અને સિવિયર ફોર્મ. જ્યારે માઇલ્ડ ટુ મોડરેટ ફોર્મમાં હોય છે ત્યારે એના જે સિમ્ટોમ્સ હોય છે એકદમ ઇનિશિયલ સિમ્ટોમ્સ હોય છે કે જે પેશન્ટને એવું નથી કે ડિરેક્ટ ટ્રીટમેન્ટ ઉપર જવું પડે. જ્યારે સિવિયર ફોર્મમાં હોય છે ત્યારે એટલું સિવિયર ફોર્મમાં હોય છે કે પેશન્ટને પેઇન બી થતું હોય છે અને સાથે સાથે પેશન્ટ જે દાંત છે એ ઢીલા અથવા તો જે હલી ગયેલા હોય અથવા તો નીકળી ગયા હોય એવી કન્ડિશન લઈને પણ આવતા હોય છે, જે એ એડવાન્સ સ્ટેજનું પેઢાનું ઇન્ફેક્શન કહી શકાય.
મેમ, જે રીતે આપે વાત કરી કે એડવાન્સ સ્ટેજમાં આ પેઢાને ઇન્ફેક્શન માનો કે હોય, કેમ કે આપણે સ્વાભાવિક રીતે થોડાક લાપરવાહીમાં આપણે માનતા હોઈએ છીએ અને એ રીતે આગળ વધી જતા હોઈએ છે. જ્યાં સુધી શક્ય બને ત્યાં સુધી આપણે દવામાં ચલાવતા હોઈએ છીએ, દવાની દુકાન પરથી દવા લઈને ચલાવતા હોય છે, એ રીતે આપણી ટેન્ડન્સી રહેલી છે. તો મેમ, જ્યારે આ એડવાન્સ સ્ટેજમાં પહોંચી જતા હોય છે આપણે આ પ્રકારની તકલીફ, તો ત્યારે એક સારવારની મેમ એક રીત શરૂઆત થાય છે. આપની પાસે જ્યારે દર્દી આવે છે ત્યારે કેવી પ્રકારના ટેસ્ટ અને કેવી એક શરૂઆત થાય છે?
યસ, ફર્સ્ટ ઓફ ઓલ કે એડવાન્સ સ્ટેજનું જ્યારે ઇન્ફેક્શન હોય છે ત્યારે આ ઇન્ફેક્શન શરૂઆતમાં પેઢામાં હોય છે અને એ ઇન્ફેક્શન નીચે ઉતરીને જે આપણા હાડકાં, જે કહેવાય કે દાંત છે, એ આપણા હાડકાની આજુબાજુના હોય છે, કે જે પહેલાં ફર્સ્ટ ઓફ ઓલ કે પેઢામાં ઇન્ફેક્શન થાય, પછી ધીરે ધીરે હાડકામાં ઇન્ફેક્શન ડેવલપ થાય છે. અને એવું જ્યારે એડવાન્સ સ્ટેજનું ઇન્ફેક્શન આવે છે કે જે હાડકાની અંદર ઇન્ફેક્શન પહોંચતું હોય છે, ત્યારે એ સ્ટેજની અંદર અમે પેઢુને ખોલીને અંદરથી જે પણ બગાડ છે કે જે બી ઇન્ફેક્શન છે એનાથી સફાઈ કરીએ છીએ, કમ્પ્લીટલી રિમૂવ કરીએ છીએ. રિમૂવ કર્યા પછી ઘણીવાર સ્ટેજમાં એવું બી બને છે કે હાડકું છે એ સાવ ઘસાઈ ગયું હોય તો સાથે સાથે હાડકાનો પાવડર ભરીને પણ એને પછી હાડકાને ટાંકા, હાડકાનો પાવડર ભરીને પણ પછી પેઢાને ટાંકા લેવા પડતા હોય છે, જે એને ફ્લેપ સર્જરી કહેવાય છે, જે એડવાન્સ સ્ટેજની અંદર આ રીતના સર્જરી કરવામાં આવતી હોય છે.
મેમ, જે રીતે આપે વાત કરી કે આ એક સર્જરીની આપે રીત કીધી કે પાવડર ભરવાની એક આપણી જે રીતે મેડિકલની એક પ્રોસિજર છે, એમાં મેમ આપણે જ્યારે કોઈ પણ તકલીફ આવતી હોય છે ત્યારે દુખાવાની વાત સૌથી પહેલાં દર્દી કરતા હોય છે કે કેટલો દુખાવો થશે, અને આ દુખાવાના ડરથી જ લોકો જલ્દી જતા નથી અને બોલે દવાથી જેટલું ચાલી જાય એટલું ચલાવીએ. તો માનો કે મેમ, દુખાવાની જ્યારે વાત આવે આમાં કેટલો પ્રમાણમાં દુખાવોની અસર થતી હોય છે સારવાર વેળા?
યસ, આ જે પ્રોસિજર હોય છે કે જે સર્જિકલ પ્રોસિજર, એ ફર્સ્ટ ઓફ ઓલ અમે બેરું કરવાની ઇન્જેક્શન આપીને જ કરતા હોઈએ છીએ, કે જેથી ડ્યુરિંગ પ્રોસિજર અને આફ્ટર પ્રોસિજરમાં દર્દીને તકલીફ ના પડે અને ઇઝીલી કામ થઈ શકે. અને હા, જ્યારે આ પ્રોસિજર પતી જતી હોય છે પછી થોડું રિસ્ટ્રિક્શન હોય છે જે ફૂડની અંદર અને જે બ્રશિંગ જે મેથડ છે એ થોડા ઇમ્પ્રૂવ કરવાની જરૂર હોય છે આફ્ટર પ્રોસિજરમાં. પણ આ પ્રોસિજરની અંદર
મેમ, જ્યારે હું અભ્યાસ, હા મેમ, હા મેમ, આપની વાત પૂરી.
ડરવાની બિલકુલ જરૂર નથી હોતી. એનું રીઝન જ એ હોય છે કે બેરું કરવાની ઇન્જેક્શન આપીને કરતા હોઈએ છીએ કે જેથી દર્દીને બિલકુલ તકલીફ નથી આવતી, because ડરને લીધે જેટલી આપણી ટ્રીટમેન્ટ ડિલે થશે એટલું એડવાન્સ વધારે થતું રહેશે અને એડવાન્સ થતું રહેતું હશે તો દાંત અને હાડકું બંને આપણે ગુમાવવા પડશે.
મેમ, આપે જે રીતે વાત કરી કે દાંત પણ ગુમાવવા પડશે, એ પ્રકારની સ્થિતિ થઈ શકે છે, તો દાંત પણ ગુમાવવા પડે, હાડકાં પણ ગુમાવવા પડે, આ પ્રકારની સ્થિતિ ક્યારે ઊભી થઈ જાય મેમ?
જ્યારે પેશન્ટ ટ્રીટમેન્ટ માટે ડરતો હોય અથવા તો કહેવાય કે તમે કીધું એ રીતે કે ટેમ્પરરી મેડિકલ સ્ટોરની અંદરથી મેડિસિન લઈને અને એ ટ્રીટમેન્ટ ડિલે કરતા હોય દર્દી, ત્યારે આવા ખાસ કેસીસની અંદર દાંત હલી જવા, ઢીલા પડી જવા અને હાડકાના ઘસારો થઈ જવો, જે આ તકલીફો થતી હોય છે.
મેમ, જે રીતે આપ વાત કરી રહ્યા છો કે ઘણા કિસ્સામાં આપણે દાંત કાઢવા સુધીની ફરજ પડી શકે છે, તો એક સારવાર મેમ જે પ્રાથમિક આપ કરો છો, આપે પાવડરની વાત કરી મેમ, જે પાવડર ભરીને આપણે એક સારવારની જે રીત આપે કીધી, એમાં સારવારનો જે તબક્કો મેમ છે એ કેટલો હોય છે અને એમાં કેટલો રિકવરીનો ગાળો હોય છે મેમ?
યસ, જ્યારે હાડકાનો જે પાવડર ભરવામાં આવે છે એ કૃત્રિમ રીતે હાડકાનો પાવડર હોય છે. હાડકાનો પાવડર ભર્યા પછી જે હાડકું જે બનવાની જે પ્રોસેસ છે એ એટલીસ્ટ 3 ટુ 6 મંથ્સની હોય છે, કે જે કૃત્રિમ રીતે પાવડર ભરીએ પછી જે હાડકું જે બને છે એ 3થી 6 મહિનાનો ગાળો હોય છે. 6 મહિના પછી વ્યવસ્થિત પેશન્ટનું હાડકું બની જાય પછી ફરી આ કન્ડિશન અથવા તો આ સિચ્યુએશન ડેવલપ ના થાય એના માટે ખાસ અમે સર્જરી પછી અને 6 મંથ્સ પછીનું કેવી રીતે ઇમ્પ્રુવમેન્ટ કરવાની અને કેવી રીતે બ્રશિંગ મેથડ ઇમ્પ્રુવમેન્ટ કરવાની અને ફરી આ સિચ્યુએશન ના આવે એના માટે કાળજી કેવી રીતે લેવાની એ અમે પેશન્ટને કહેતા હોઈએ છીએ.
જે મેમ આપણા દર્શક મિત્રો આપણને જોઈ રહ્યા છે અને જે એવા પણ દર્શકો હશે આપણને જોનાર ખૂબ મોટી સંખ્યા અમારી છે, એ પૈકીના ઘણા દર્શકો એવા હશે જે આ સારવાર કરાઈ ચૂક્યા હશે અને હાલમાં મેમ રિકવરીના તબક્કામાં હશે અને આપણને જોતા હશે, તો જે રીતે મેમ આપે વાત કરી કે પાવડરની એક સારવાર જે તબક્કો છે એની સારવાર લીધી હશે, તો એવા જે દર્દીઓ છે મેમ એ લોકો કેવી સાવધાની હાલના તબક્કામાં એ રાખે રિકવરીના તબક્કામાં?
Yes, at least every 6 months dental visit કે ડેન્ટલ ચેકઅપ કરાવવું જોઈએ. Practice good oral hygiene, like brushing twice a daily, two time at least brush કરવું જોઈએ. થર્ડ કે ડેન્ટલ ફ્લોસ અથવા તો વોટર ફ્લોસ યુઝ કરવા જોઈએ કે જેથી બે દાંતની વચ્ચે ખોરાકના કણો ફસાઈ ના જાય અને ફરીથી છારી કચરો જમા ન થાય એના માટે મેન્ટેન રાખવું પડે. અને લાસ્ટ વેરી ઇમ્પોર્ટન્ટ કે avoid the certain products like home remedies, because home remedies product are temporary solution, not a permanent solution. ઘણા દર્દીઓ હોમ રેમેડીઝ એટલે જે ઘરગથ્થુ જે પ્રોડક્ટ ઉપર જતા હોય છે કે જે એ ટેમ્પરરી સોલ્યુશન આપતા હોય છે, પરમનન્ટ સોલ્યુશન નથી આપતા. એટલે ખાસ જ્યારે એડવાન્સ અથવા તો ઇનિશિયલ સ્ટેજના ઇન્ફેક્શન થતા હોય ત્યારે ખાસ અમે દર્દીને જાણ કરતા હોઈએ છીએ કે એટલીસ્ટ ડેન્ટલ વિઝિટ કરીને ચેકઅપ કરાવવું જોઈએ કે એડવાન્સ સ્ટેજ ઉપર પહોંચી ના જાય કેસ.
દર્શક મિત્રો, મેમે આ જવાબમાં ખૂબ ઉપયોગી વાત આપણને કરી છે જે દરેક વ્યક્તિને ધ્યાનમાં લેવી જેવી છે આજની તારીખમાં, કેમ કે દાંતના જે તકલીફ જે છે એ 90% ભારતીય લોકોને થતી હોય છે. તો મેમે જે રીતે કીધું કે ઘરગથ્થુ જે ઉપચાર આપણે કરતા હોઈએ છીએ, આપણે જાતે ડૉક્ટર બની જે આપણા પ્રયોગ કરતા હોઈએ છીએ, એ પ્રયોગોને જે આપણે 100% ટાળવા જોઈએ, કેમ કે આના કારણે જે તકલીફ હોય છે એ એક કામચલાઉ ઉપચાર થઈ જાય છે, પરંતુ એની જે સમસ્યા છે એ યથાવત રહેતી હોય છે અને લાંબા ગાળે આ તકલીફ ખૂબ વધી જતી હોય છે. મેમ, જ્યારે આપ આ જવાબ આપી રહ્યા હતા ત્યારે એક પ્રશ્ન તો સ્વાભાવિક રીતે મારી પાસે નવો આવી ગયો. પ્રશ્ન મેમ એક એવો છે જે આપણી સાથે કદાચ જોડાયેલો નહીં હોઈ શકે, પણ પ્રશ્ન સાદો જ પ્રશ્ન છે. પ્રશ્ન મેમ એવો છે કે માનો કે કોઈ વ્યક્તિને દાંતમાં દુખાવો થયો અને પછી બંધ થઈ જાય, તો એ ડૉક્ટર પાસે જાય કે પછી એ દુખાવો હવે નહીં થશે?
ના, ભલે પેઇન પહેલાં થયેલું હોય અને પછી બંધ થઈ ગયું હોય, પણ એટલીસ્ટ વિઝિટ કરવી જોઈએ, ડેન્ટલ ચેકઅપ કરવું જોઈએ. એનું રીઝન એ છે કે ઘણીવાર બંધ થઈ જતું હોય પણ અંદર ઇન્ફેક્શન ડેવલપ થતું જ રહેતું હોય, જેથી ચેકઅપ કરવાથી એ જે પેઇન છે જે શરૂઆતનું એ 6 મહિના કે 5 મહિના પછી બી ઇન્ફેક્શન કે કેવિટી એ મોટી ન થાય અને એ એડવાન્સ ટ્રીટમેન્ટ ઉપર ન જવું પડે. એટલે ખાસ ક્લિનિકલી અને રેડિયોગ્રાફિકલી બંને ચેકઅપ કરાવી દેવું જોઈએ.
બે પ્રશ્ન મેમ મારી પાસે નવા બીજા આવ્યા છે, એકદમ સાદા પ્રશ્ન છે મેમ, જે એકદમ તમામ લોકો પૂછવા માંગતા હોય છે. પ્રશ્ન મેમ એક તો એ છે કે જ્યારે આપણે બ્રશિંગ કરતા હોઈએ છીએ ત્યારે જે બ્રશ જે છે આપણે એ કડક યુઝ કરવો જોઈએ કે જેનાથી દાંત ઝડપથી સાફ થઈ જાય, કે પછી એમાં જે સોફ્ટ બ્રશ હોય છે એનો યુઝ કરવો જોઈએ?
યસ, ઘણા બધા દર્દીઓ પણ આ પ્રશ્ન પૂછતા હોય છે. એમાં હાર્ડ, મીડિયમ અને અલ્ટ્રા સોફ્ટ આ ટાઈપ્સના બ્રશના બ્રિસલ્સ આવતા હોય છે. પણ ખાસ અમે એવરી પેશન્ટને, ખાલી ગમ ઇન્ફેક્શનવાળા પેશન્ટ નહીં, અમે એવરી પેશન્ટને કહેતા હોઈએ છીએ કે અલ્ટ્રા સોફ્ટ ટૂથબ્રશના જે બ્રિસલ્સ આવે છે એ જ યુઝ કરવા જોઈએ. એનું રીઝન એ છે કે હાર્ડ કે મીડિયમ ટૂથબ્રશના જે બ્રિસલ્સ યુઝ કરવાથી અને પેશન્ટ ઘસી ઘસીને જે બ્રશ કરવામાં આવે છે એના લીધે ઉપરનું જે ઇનેમલ લેયર હોય છે એ રિડક્શન થાય છે અને એના કારણે હાઇપર સેન્સિટિવિટીનો પ્રોબ્લેમ લઈને આવતું હોય છે. જ્યારે અલ્ટ્રા સોફ્ટ જે ટૂથબ્રશ એટલા માટે અમે યુઝ કરવાનું કહેતા હોઈએ છીએ કે જેથી ઉપરનું જે પ્રોટેક્ટિવ ઇનેમલ લેયર છે એનું રિડક્શન ન થાય અને ઘણીવાર પેઢા ઉપર જે વાગી જતું હોય એ પણ શક્યતા ઓછી થતી હોય છે.
દર્શક મિત્રો, મેમે આપણી જે તકલીફ એક ખૂબ મોટી જે છે, જે આપણને માન્યતા છે જેને દૂર કરી. આપણે સાદી રીતે એમ માનતા હોઈએ છીએ કે કડક બ્રશનો ઉપયોગ કરીએ અને ખૂબ ઘસી ઘસીને આપણા દાંત સાફ કરીએ, જેથી આપણા દાંત જે છે ઝડપથી સાફ થઈ જાય. પરંતુ આ જે એક રીત જે છે એ બિલકુલ ખોટી રીત છે. મેમે જે રીતે કીધું, બ્રશ અલ્ટ્રા સોફ્ટ હોવા જોઈએ, જે આપણા દાંત માટે ખૂબ આદર્શ એમ કહી શકાય કે આઈડિયલ હોય છે અને એનો જ આપણે ઉપયોગ કરવો જોઈએ. મેમ, જ્યારે આપ આ જવાબ આપી રહ્યા હતા ત્યારે બીજો એક પ્રશ્ન એવો પણ આપણી પાસે આવ્યો કે જે રીતે આપે વાત કરી કે અલ્ટ્રા સોફ્ટ બ્રશનો ઉપયોગ કરવો જોઈએ, તો એની સાથે સાથે મેમ એક પ્રશ્ન એ પણ છે કે કેટલા સમય સુધી કોઈ વ્યક્તિએ બ્રશિંગ કરવું જોઈએ?
એટલીસ્ટ 10 to 12 minutes તો કરવું જ જોઈએ. ઘણા બાળકો અને ઘણા એવા શેડ્યુલને લીધે ઘણીવાર 2 to 3 minutes yeah 1 to 2 સેકન્ડ્સની અંદર બ્રશિંગ કરી દેતા હોય છે, પણ એ કમ્પ્લીટલી ક્લિનિંગ નથી થતું ઓલ ઓવર સરફેસમાં. ટૂથ છે, ટૂથની જે સરાઉન્ડિંગ જે સરફેસ હોય છે, જે ફોર વોલ્સની જે સરફેસ, એ ફોર વોલ્સમાં કમ્પ્લીટલી ક્લીન કરવા માટે એટલીસ્ટ 10 to 12 minutes એવું લાગતું હોય છે અને એ મોર્નિંગ અને રાત્રે સૂતા પહેલાં ખાસ એ મેથડથી કરવું જોઈએ.
દર્શક મિત્રો, મેમે આ જવાબમાં પણ આપણે ઘણી દુવિધા દૂર કરી. એક તો બ્રશિંગ આપણે દિવસમાં કોઈ પણ રીતે બે વખત થવું જોઈએ, એક સવાર અને સાંજે, અને એ પણ 10 મિનિટ સુધીનો એનો ગાળો હોવો જોઈએ, જે એક પ્રોપર યોગ્ય રીત છે. એનાથી આપણા દાંત મજબૂત અને સ્વસ્થ પણ રહેતા હોય છે. મેમ, આપણા મુખ્ય વિષય ઉપર જ્યારે ફરી આવીએ તો પ્રશ્ન મેમ એ પણ થાય કે ગમ ઇન્ફેક્શનની આપણે જ્યારે વાત કરી રહ્યા છીએ મેમ, તો આમાં કોઈ એવી સર્જરી પણ આવી શકે જે ખૂબ મુશ્કેલ હોઈ શકે?
સંભળાવ્યું?
મેમ, કોઈ એવી સર્જરી પણ આમાં આવી શકે ગમ ઇન્ફેક્શનમાં કે જે ખૂબ જટિલ હોય અને આપણને વધારે મુશ્કેલમાં પણ મૂકી શકે?
યસ, ઘણીવાર એડવાન્સ સ્ટેજ હોય છે, જે મેં તમને કીધું એ રીતે કે જ્યારે સિવિયર ફોર્મના જે સિમ્ટમ્સ હોય છે ત્યારે એવી એડવાન્સ ટ્રીટમેન્ટ કરવી પડતી હોય છે. અને જે એ જ છે કે જે ફ્લેપ સર્જરી, કે જેમાં ઘણીવાર એવી બી સિચ્યુએશન બનતી હોય છે કે જ્યારે અમે સર્જરી કરતા હોઈએ છીએ અને ઘણીવાર દાંત બચાવી પણ નથી શકતા, તો એ જે સર્જરી હોય છે એ ટાઈમે દાંત છે એ ખૂબ જ હલી ગયેલા હોય અથવા તો હાડકાની અંદર જે દાંતની પકડ હોય એ પણ એના મૂળિયા છૂટા પડી જતા હોય છે, ત્યારે ડ્યુરિંગ સર્જરી ટાઈમ પર અમારે એ દાંત કાઢવો પણ પડતો હોય છે.
મેમ, એક પ્રશ્ન બીજો બહુ અગત્યનો પ્રશ્ન આવ્યો છે મારી પાસે. માનો કે કોઈ મેમ એવું કહે છે કે એ લોકોને મીઠાઈઓ ખૂબ પસંદ છે અને ગળ્યું ખૂબ એમને પસંદ છે, તો આ પ્રકારની જે ચીજો વધારે ખાવતા હોય છે જે લોકો, એ લોકોને પણ આ દાંતની તકલીફ કે ગમ ઇન્ફેક્શનની તકલીફ થઈ શકે ખરી મેમ?
યસ, વધારે પડતું સ્વીટ ખાવામાં આવતું હોય, જેમ કે ચોકલેટ છે, ચીકી છે કે ચ્યુઇંગમ છે, એવી કોઈ વસ્તુ ફ્રિકવન્ટલી ખાવામાં આવતું હોય દિવસની અંદર અથવા તો અઠવાડિયાની અંદર, અથવા તો જ્યારે સ્વીટ જે વસ્તુ ખાવામાં આવે છે પણ એ જમ્યા કે ખાધા પછી વ્યવસ્થિત ક્લિનિંગ નથી થતું, એના લીધે પણ ડેન્ટલ કેવિટી ડેવલપ થતી હોય છે.
મેમ, આપના હિસાબે એક ડૉક્ટર તરીકે, ડેન્ટલ સર્જન તરીકે આપણે કેવી એવી ચીજો છે જે ખોરાકમાં આપણે ટાળવી જોઈએ જેનાથી આ ગમ ઇન્ફેક્શન અથવા તો દાંતની જે બીજી તકલીફ છે એ ના થવી જોઈએ?
યસ, વધારે પડતું ઠંડુ, વધારે પડતું ગરમ અને વધારે પડતું ગળ્યું, આ વસ્તુથી થોડું રિસ્ટ્રિક્શન છે અને કદાચ રેર કેસની અંદર ખવાઈ જાય તો ચિંતા કરવાની જરૂર નથી અને કદાચ જમાઈ જાય આવી વસ્તુઓથી તો બી ક્લિનિંગ એટલીસ્ટ કરવું જોઈએ, because એના લીધે લોંગ ટાઈમ સુધી જો બે દાંતની વચ્ચે અથવા તો દાંતની જે સરફેસમાં લોંગ ટાઈમ સુધી આ કણો પડ્યા રહેશે તો એના લીધે dental cavity or else gum infection develop થવાના ચાન્સીસ છે.
દર્શક મિત્રો, મેમે ખૂબ ઉપયોગી વાત આમાં પણ આપણને કરી કે એકદમ વધારે પડતું કોઈ ગરમ વસ્તુ અથવા તો એકદમ વધારે પડતી ઠંડી વસ્તુ અથવા તો વધારે પ્રમાણમાં ગળ્યું ચીજ અથવા તો આપણે મીઠાઈઓના જે શોખીન લોકો છે એમના માટે આ સલાહ સ્પષ્ટ છે કે આ પ્રકારની વધારે પડતી જે પણ ચીજ છે એને ટાળવાના પ્રયાસ કરવા જોઈએ અને માનો કે આપણે એનો ઉપયોગ કરી રહ્યા છે તો પછી પ્રોપર સફાઈ આપણા દાંતની એ પણ હોવી જોઈએ. એક પ્રશ્ન બીજો પણ એ પણ થાય મેમ કે પેઢાને મજબૂત રાખવા માટે આજની તારીખમાં વ્યસ્ત લાઈફની અંદર કોઈ પણ વ્યક્તિ જો બે બાબતનું ધ્યાન રાખે તો કઈ બાબતનું ધ્યાન રાખે?
યસ, ફર્સ્ટ કે એક ટુ ટાઈમ બ્રશિંગનું અમે કહેતા હોઈએ છીએ, પણ ઘણીવાર એવા શેડ્યુલને લીધે બ્રશિંગ નથી થઈ શકતું, તો અમે માઉથવોશ અથવા તો ટેપ વોટરથી એટલીસ્ટ ગાર્ગલ કરી દેવું જોઈએ સૂતા પહેલાં. એનું કારણ એ છે કે જ્યારે ડિનર અથવા તો રાતનું ભોજન કરી લીધા પછી સફાઈ નથી થતું, એના કારણે ખોરાકના કણો લાંબા ટાઈમ સુધી દાંતની સરફેસમાં પડ્યા રહેતા હોય છે, એના લીધે કેવિટી કે ગમ ઇન્ફેક્શન થાય છે. એટલે ખાસ બ્રશિંગ ના થતું હોય તો at least mouthwash or else tap વોટરથી gargle કરવું જોઈએ.
મેમ, એક છેલ્લો સવાલનો આપણે પાસે સમયનો અભાવ છે, એક લાઇનમાં મેમ આપને જવાબ આપવો હોય તો જે બાળકો માટે પેરેન્ટ્સને એક સલાહ શું છે આપની?
સલાહ, પેરેન્ટ્સને સલાહ એટલી જ છે કે એટલીસ્ટ બાળકોને ટુ ટાઈમ બ્રશ કરાવો અને સેકન્ડ કે બાળકોને અમે કહેતા હોઈએ છીએ કે સ્વીટ કે ચોકલેટ, ચ્યુઇંગમ એવી વસ્તુથી થોડું દૂર રાખવી જોઈએ. પણ બાળકોની એજ એવી હોય છે કે દૂર રહી શકતા નથી અને છતાં પણ નથી રહેતા, પણ એટલીસ્ટ આ રીતના ઓરલ હાઇજીનની કાળજી અથવા તો એ રીતે પ્રેક્ટિસ પાડવી જોઈએ કે જેથી નાની ઉંમરની અંદર દાંતની અથવા તો પેઢાની એમને તકલીફ વધે નહીં.
મેમ, અમારી પાસે સવાલ નવા આવે છે અને ઘણા આપણી પાસે પહેલાંથી પણ છે, પરંતુ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રોને ખૂબ ઉપયોગી અને જરૂરી માહિતી આપી મેમ, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર ગમ ઇન્ફેક્શન, જે પેઢાની એક ઇન્ફેક્શનની તકલીફ છે, તે વિષય ઉપર વાત કરી રહ્યા હતા. મેં 4-5 વાત ખૂબ ઉપયોગી કરી. એક તો આપણે આ બાબતની ધ્યાન રાખવું જોઈએ કે બ્રશિંગ જ્યારે આપણે કરતા હોઈએ છીએ ત્યારે એકદમ કઠોર જે બ્રશ હોય છે એનો ઉપયોગ ટાળવો જોઈએ. અલ્ટ્રા સોફ્ટ બ્રશનો ઉપયોગ કરવો જોઈએ અને ઓછામાં ઓછા 10 મિનિટ સુધી બ્રશિંગ આપણે કરવાની ટેવ પાડવી જોઈએ. બીજી, આપણે કોઈ પણ પ્રકારને વધારે પ્રમાણમાં ગળ્યું અથવા તો વધારે પ્રમાણમાં ગરમ અથવા તો વધારે પ્રમાણમાં એકદમ ઠંડુ ચીજો જે બી છે એને ટાળવાના પ્રયાસ કરવા જોઈએ. આવી બીજી લાપરવાહીના કેસમાં આ તકલીફ ખૂબ વધી જતી હોય છે અને આગળ જતાં ઘણા કિસ્સામાં તો એવું પણ બનતું હોય છે કે દાંત કઢાવવા સુધીની પણ ફરજ પડતી હોય છે અને બીજી હેરાનગતિ પણ જોડાયેલી છે. તો આજે આપણે આ ગમ ઇન્ફેક્શનના વિષય ઉપર વાત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરી મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.